Audio podcast tutorial Android fifteen અને ટોકબેક, એપિસોડ પચીસ, એપ્સને મેનેજ કરવી, અનઇન્સ્ટોલ, ફોર્સ સ્ટોપ અને ડિફોલ્ટ એપ્સ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે તારીખ અને સમય, ભાષા અને કીબોર્ડ સેટિંગ્સને કેવી રીતે મેનેજ કરવા તે વિગતવાર શીખ્યા. આજે આપણો પચીસમો એપિસોડ છે, જેમાં આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોન પર એપ્સને મેનેજ એટલે કે મેનેજ એપ્સ કેવી રીતે કરવી, જેમાં એપ્સને અનઇન્સ્ટોલ કરવી, ફોર્સ સ્ટોપ કરવી અને ડિફોલ્ટ એપ્સ સેટ કરવા વિશે વિગતવાર શીખીશું. એપ્સને યોગ્ય રીતે મેનેજ કરવાથી તમારા ફોનનું પરફોર્મન્સ સુધરી શકે છે અને સ્ટોરેજ પણ બચી શકે છે. એપ્સ મેનેજમેન્ટનું મહત્વ. તમારા ફોનમાં ઘણી બધી એપ્સ હોય છે. કેટલીકનો તમે દરરોજ ઉપયોગ કરો છો, જ્યારે કેટલીક ભાગ્યે જ ઉપયોગમાં લેવાય છે. એપ્સને યોગ્ય રીતે મેનેજ કરવાથી તમે ફોન પરની બિનજરૂરી વસ્તુઓ દૂર કરી શકો છો, બેટરી બચાવી શકો છો અને ફોનને વધુ સ્મૂધલી ચલાવી શકો છો. એપ સેટિંગ્સને એક્સેસ કરવી. બધી એપ સંબંધિત સેટિંગ્સને એક જગ્યાએથી એક્સેસ કરવા માટે સેટિંગ્સ એપ ઓપન કરો. એપ્સ કે એપ્સ કેટેગરી શોધીને ઓપન કરો. અહીં તમને સી ઓલ એપ્સ કે બધી એપ્સ જુઓ વિકલ્પ મળશે. તેના પર ડબલ ટેપ કરો. તમને તમારા ફોન પર ઇન્સ્ટોલ કરેલી બધી એપ્સની લિસ્ટ દેખાશે. ટોકબેક તમને દરેક એપનું નામ બોલશે. તમે એક આંગળી વડે ઉપર કે નીચે સ્વાઇપ કરીને નેવિગેટ કરી શકો છો. એપ્સને અનઇન્સ્ટોલ કરવી. જે એપ્સનો તમે ઉપયોગ કરતા નથી તેને અનઇન્સ્ટોલ કરવાથી સ્ટોરેજ ખાલી થાય છે અને ફોનનું પરફોર્મન્સ સુધરે છે. એપને અનઇન્સ્ટોલ કરવા માટે એપ્સ સેટિંગ્સમાંથી તમે જે એપને અનઇન્સ્ટોલ કરવા માંગો છો તેના પર ડબલ ટેપ કરો. આ એપની એપ ઇન્ફો કે એપ માહિતી સ્ક્રીન ઓપન કરશે. અહીં તમને અનઇન્સ્ટોલ કે અનઇન્સ્ટોલ કરો બટન મળશે. તેના પર ડબલ ટેપ કરો. તમને એક કન્ફર્મેશન મેસેજ દેખાશે, જેમાં પૂછવામાં આવશે કે શું તમે ખરેખર એપને અનઇન્સ્ટોલ કરવા માંગો છો? ઓકે કે અનઇન્સ્ટોલ કરો બટન પર ડબલ ટેપ કરીને પુષ્ટિ કરો. નોંધ: કેટલીક સિસ્ટમ એપ્સ અનઇન્સ્ટોલ કરી શકાતી નથી. તમે ફક્ત તેમને ડિસેબલ કે નિષ્ક્રિય કરી શકો છો. એપ્સને ફોર્સ સ્ટોપ કરવી. જો કોઈ એપ થીજી ગઈ હોય કે યોગ્ય રીતે કામ ન કરતી હોય અથવા જો તે બેકગ્રાઉન્ડમાં વધુ પડતી બેટરી વાપરતી હોય, તો તમે તેને ફોર્સ સ્ટોપ કરી શકો છો. આ એપને પૂર્ણપણે બંધ કરી દેશે. એપને ફોર્સ સ્ટોપ કરવા માટે એપ્સ સેટિંગ્સમાંથી તમે જે એપને ફોર્સ સ્ટોપ કરવા માંગો છો તેની એપ ઇન્ફો સ્ક્રીન પર જાઓ. અહીં તમને ફોર્સ સ્ટોપ કે ફોર્સ સ્ટોપ કરો બટન મળશે. તેના પર ડબલ ટેપ કરો. તમને એક કન્ફર્મેશન મેસેજ દેખાશે. ઓકે પર ડબલ ટેપ કરીને પુષ્ટિ કરો. નોંધ: ફોર્સ સ્ટોપ કર્યા પછી એપ ફરીથી ઓપન કરો ત્યારે સામાન્ય રીતે તે ફરીથી શરૂ થઈ જાય છે.
ડિફોલ્ટ એપ્સ સેટ કરવી. જ્યારે તમે કોઈ ચોક્કસ કાર્ય કરો છો, જેમ કે લિંક ઓપન કરવી, ફોન કોલ કરવો કે ઈમેલ મોકલવો, ત્યારે ફોન કઈ એપનો ઉપયોગ કરશે તે તમે સેટ કરી શકો છો. આને ડિફોલ્ટ એપ સેટ કરવી કહેવાય છે. ડિફોલ્ટ એપ્સ સેટ કરવા માટે સેટિંગ્સ એપમાં એપ્સ કે એપ્સ કેટેગરીમાં જાઓ. ડિફોલ્ટ એપ્સ કે ડિફોલ્ટ એપ્સ વિકલ્પ શોધી તેના પર ડબલ ટેપ કરો. અહીં તમને જુદી જુદી કેટેગરીઝ દેખાશે, જેમ કે બ્રાઉઝર એપ એટલે કે વેબલિંક્સ ખોલવા માટે, કોલર આઈડી અને સ્પેમ એપ એટલે કે કોલ્સને ઓળખવા માટે, ડિજિટલ અસિસ્ટન્ટ એપ એટલે કે ગૂગલ અસિસ્ટન્ટ જેવી, હોમ એપ એટલે કે તમારી લોન્ચર એપ, જેમ કે પિક્સલ લોન્ચર કે નોવા લોન્ચર, ફોન એપ એટલે કે કોલ કરવા માટે, એસએમએસ એપ એટલે કે ટેક્સ્ટ મેસેજીસ મોકલવા માટે. તમે જે કેટેગરી માટે ડિફોલ્ટ એપ સેટ કરવા માંગો છો તેના પર ડબલ ટેપ કરો. તમને ઉપલબ્ધ એપ્સની લિસ્ટ દેખાશે. તમે જે એપને ડિફોલ્ટ બનાવવા માંગો છો તેના પર ડબલ ટેપ કરો. ટોકબેક સિલેક્ટેડ બોલશે. અન્ય ઉપયોગી એપ સેટિંગ્સ. પરમિશન્સ એટલે કે પરવાનગીઓ. દરેક એપની એપ ઇન્ફો સ્ક્રીન પર પરમિશન્સ અથવા પરવાનગીઓ વિકલ્પ હશે. અહીંથી તમે કઈ પરવાનગીઓ, જેમ કે કેમેરા, માઇક્રોફોન, લોકેશન, એપને આપવી કે ના આપવી તે નિયંત્રિત કરી શકો છો. નોટિફિકેશન્સ. નોટિફિકેશન્સ અથવા નોટિફિકેશન્સ વિકલ્પ દ્વારા તમે તે ચોક્કસ એપના નોટિફિકેશન સેટિંગ્સને મેનેજ કરી શકો છો, જેમ કે સાઉન્ડ, વાઇબ્રેશન. સ્ટોરેજ અને કેશ એટલે કે સ્ટોરેજ અને કેશ. સ્ટોરેજ અને કેશ વિકલ્પ તમને એપનો કેટલો સ્ટોરેજ ઉપયોગ થાય છે તે બતાવે છે. તમે અહીંથી ક્લિયર કેશ એટલે કે કેશ ક્લિયર કરો અને ક્લિયર સ્ટોરેજ એટલે કે સ્ટોરેજ ક્લિયર કરો કરી શકો છો, જે એપની સમસ્યાઓ ઠીક કરવામાં મદદરૂપ થઈ શકે છે. સારાંશ. તો મિત્રો, આજે આપણે તમારા એન્ડ્રોઇડ સ્માર્ટફોન પર એપ્સને મેનેજ કેવી રીતે કરવી, જેમાં એપ્સને અનઇન્સ્ટોલ કરવી, ફોર્સ સ્ટોપ કરવી અને ડિફોલ્ટ એપ્સ સેટ કરવા વિશે વિગતવાર શીખ્યા. આપણે એપની પરવાનગીઓ અને સ્ટોરેજને મેનેજ કરવા વિશે પણ સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને તમારા ફોન પરની એપ્સને વધુ અસરકારક રીતે નિયંત્રિત કરવામાં મદદ કરશે. આગળના એપિસોડમાં આપણે એન્ડ્રોઇડમાં ડેટા યુસેજને કેવી રીતે મોનિટર અને કંટ્રોલ કરવું તે વિશે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.